નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. બોરસદ મુકામે આણંદ લોકસભા કોંગ્રેસ પક્ષના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના મધ્યસ્થ કાર્યાલય ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અમિતભાઈ ચાવડાનું લોકસભા કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમિતભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતના છવ્વીસ લોકસભાની બેઠકો પર કોંગ્રેસ પક્ષનો તિરંગો લહેરાશે અને દેશમાં ખેડૂતો, યુવાઓ, મહિલાઓ, ગરીબોની સરકાર બનશે. સાથે દેશભરના લોકોની સુખાકારી માટેની યોજનાઓ લાવી અમલ કરાવી લોકોની પોતાની સરકાર બનશે. આ પ્રસંગે તેમની સાથે ભગવાન સત્યનારાયણની કથામાં તેમના ધર્મપત્ની પણ સહભાગી બન્યા હતા અને આણંદ તેમજ ગુજરાતની જનતા જનાર્દનની સુખાકારી માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. આ શુભ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો, હોદ્દેદારો, કોંગ્રેસ પક્ષના ધારાસભ્યો, આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિનુભાઈ સોલંકી, બોરસદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના આગેવાનો તથા કાર્યકરો આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
આવનારા દિવસોમાંથી આ જ કાર્યાલયમાંથી સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, લોકોના વિકાસના કામોની વાત હોય, લોકોના હક અધિકારના પ્રશ્નોની વાત હોય, ક્યાંક અન્યાય કે અત્યાચાર થતો હોય, શોષણ થતો હોય, એને સામે લોકોને રક્ષણ આપવાની વાત હોય કે સમાજમાં એકતા અને જાગૃતિ લાવવાની વાત હોય, એ તમામ શુભ કાર્યો આ કાર્યાલયના માધ્યમથી થશે એવો આજે સંકલ્પ પણ વ્યક્ત કર્યો છે અને સાથે સાથે ભગવાનને પ્રાર્થના પણ કરી છે કે આણંદ જિલ્લાના સૌ સમાજના સૌનું કલ્યાણ થાય.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.